જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના આંબાવાડી વિસ્તારમાં આવેલ શ્રી લોહાણા મહાજન સુંદરવાડી ખાતે રઘુવંશીઓ માટે સંપૂર્ણ બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો તાલુકા લોહાણા ક્રાંતિ સેના દ્વારા વિવિધ પ્રકલ્પો ઉપર કાર્ય કરવામાં આવી રહ્યું છે, જેમાં સંપર્ક સેવા, ધાર્મિક પ્રસંગોની ઉજવણી, શિક્ષણ, આરોગ્ય માટે કાર્ય થઈ રહ્યું છે. તો આમાંનો એક પ્રકલ્પ આરોગ્ય માટે આજરોજ આ સંસ્થા દ્વારા જૂનાગઢ મંગલમ ઇન વિટ્રો લેબોરેટરીના સહયોગથી સંપૂર્ણ બોડી ચેકઅપ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં લોહીના કણો, ડાયાબિટીસ, લીવર, કિડની, થાઇરોઇડ, સાંધાના દુખાવા, વિટામિન B12, લોહીમાં ચરબીનું પ્રમાણ, લોહીનું ગ્રુપ, 3 મહિનામાં એવરેજ સુગરનું પ્રમાણ વગેરે 15 પ્રકારના રોગો માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો લોહાણા ક્રાંતિ સેનાના સ્થાપક વિજય કારિયાના જણાવ્યા પ્રમાણે આ કેમ્પમાં 180 જેટલા રઘુવંશી ભાઈ બહેનોએ ચેકઅપ કરાવ્યું હતું. તો આ કેમ્પના સંપૂર્ણ આયોજન માટે ડોક્ટર સ્નેહલ તન્ના, કિરીટ કારિયા, કેયુર કારિયા, ડીજી પોપટ, દિનેશ કાનબાર, અજય દત્તા, ભાવેશ રાબેરુ, મેહુલ તન્ના દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
નમસ્તે, હું હિતિશા. અહીંયા આ લોહાણા ક્રાંતિ સેના દ્વારા બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવેલું છે અને અમારા જ્ઞાતિ માટે આ બહુ સારું પેલું છે અને અહીંયા 180 પીપલ લોકોએ અહીંયા બોડી ચેકઅપ કરાવેલું છે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ સુરભીબેન ધનેસા છે. હું અહીંયા રઘુવંશી લોહાણા ક્રાંતિ સેના દ્વારા આયોજિત સોરી, બોડી ચેકઅપ માટે આવી છું અને અહીંયા ટોટલ 170થી 180 રઘુવંશીઓ લાભ લીધેલો છે અને અવનવી કાર્ય, અવનવી પ્રવૃત્તિ કરે છે અને આ બહુ લોહાણા ક્રાંતિ સેના દ્વારા બહુ લાભ બધાને મળ્યો છે અને બહુ સરસ મને અહીંયા ગમ્યું છે.
જય જલારામ. હું મેહુલ રાયઠઠા, લોહાણા ક્રાંતિ સેનાના સદસ્ય. આજરોજ કેશોદ લોહાણા મહાજનવાડી ખાતે અમે લોહાણા ક્રાંતિ સેના અને મંગલમ ઇન વિટ્રો લેબોરેટરી જુનાગઢના સહયોગથી સંપૂર્ણ બોડી ચેકઅપ, હેલ્થ ચેકઅપનું આયોજન કરેલું, જેમાં અમે હૃદયરોગ, કિડનીની તપાસ, લીવરની તપાસ, સાથે સાથે સંપૂર્ણ લોહીની તપાસ અને 3 મહિનાની એવરેજ સુગર, જે ડાયાબિટીસના 3 મહિનાની એવરેજની તપાસનો કેમ્પ રાખેલો, જેમાં ઓલમોસ્ટ 200 જણાએ રઘુવંશી સેના માટે, રઘુવંશી ભાઈઓ માટે આ કેમ્પ રાખેલો, જેમાં ઓલમોસ્ટ 200 જેટલા રઘુવંશી ભાઈઓએ આ કેમ્પનો લાભ લીધેલો છે. જય જય. આ અહીંયા અમે જે આ બધી ટેસ્ટ કરેલી છે એ જનરલી રૂટીન લેબોરેટરીમાં આ બધા ટેસ્ટની કિંમત 2200 રૂપિયામાં થાય છે, જે અહીંયા અમે બહુ રાહત દરે માત્ર 295 રૂપિયામાં કરેલ છે, જેમાં અમને લોહાણા ક્રાંતિ સેના અને મંગલમ ઇનવિટ્રો લેબોરેટરીના સહયોગથી આ કેમ્પ કરેલો છે. અને આ આપણામાં ખાસ કરીને રઘુવંશીઓમાં જે આ હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ છે એમાં એમને અવેરનેસ આવે અને એમની હેલ્થ સારી રહે એ માટે અમે આ કેમ્પનું આયોજન કરેલું છે. અને આપણે ઈચ્છીએ છીએ, આ મારી એવી ભાવના છે કે આપણા રઘુવંશીની હેલ્થ સારી રહે એવી શુભેચ્છા.
આનંદભાઈ તન્ના, લોહાણા મહાજનના ટ્રસ્ટી, માંગરોળ. આજરોજ લોહાણા ક્રાંતિ સેના દ્વારા, કેશોદ લોહાણા ક્રાંતિ સેના દ્વારા રાહત દરે સંપૂર્ણ શરીરના ચેકઅપ, બોડી ચેકઅપનો કેમ્પ ખૂબ જ રાહત દરે કેશોદ મુકામે લોહાણા જ્ઞાતિના જ્ઞાતિજનો માટે આયોજન કરવામાં આવેલ, જેમાં કુલ 150 કરતાં વધુ લોકોએ લાભ લીધો. આ બોડી ચેકઅપનો કુલ ખર્ચ 2200 રૂપિયા ઉપરાંતનો થાય છે, જ્યારે અહીંયા મહાજન મંડીની અંદર આ કેમ્પમાં માત્ર 295 રૂપિયાના એક નજીવા એવા સામાન્ય દરે આ લાભ સમગ્ર સમાજને મળેલો છે. આ કેમ્પની અંદર અમે માંગરોળથી પણ ઘણા બધા જ્ઞાતિજનોએ આ કેમ્પની અંદર લાભ લીધેલો છે.
અનિરુચિ બાબરે સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.